ઓગણત્રીસ તારીખે વહેલી સવારે સાડા ત્રણ વાગ્યાની આજુબાજુ એ ડિવિઝનમાં પ્રગતિ હોસ્પિટલની બાજુમાં બે જૂથના લુખાઓ વચ્ચે અથડામણનો એક બનાવ બન્યો હતો. તો આ બનાવ બાબતે બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ જવાના કારણે કોઈ પણ પક્ષે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી નહીં. તો એના પછી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી સરકાર શ્રી સરકાર તરફે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી, જેમાં ખૂનની કોશિશ, રાયોટિંગ અને બીજી આર્મ્સ એક્ટની કલમો મુજબ એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ બનાવના ગંભીરતાને ધ્યાને લઈ માનનીય C P sir Brajeshkumar Jha sir અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરની સૂચના હતી કે આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને એના વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. આ બાબતને ધ્યાને લઈ એસીપી શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી ડામોર સાહેબ, શ્રી જાદવ સાહેબ અને ગોંડલિયા સાહેબની ટીમો લાગેલી હતી. ગઈકાલે માલિયાસણ નારિંગ રોડ પાસેથી આ એક બનાવમાં સામેલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં હર્ષદીપસિંહ, જય, જિગ્નેશ, હિંમત, લકીરાજ, મનીષદાન, પરિમલ અને મોન્ટુ, આ આમ કુલ સાત આરોપીઓની ગઈકાલે ધરપકડ એસઓજી દ્વારા કરવામાં આવેલ છે અને બાકી જે આરોપી એમાં સામેલ છે બીજી ગેંગના, એની પણ શોધખોળ અત્યારે ચાલુ છે.
સાહેબ, એમની પાસેથી કોઈ હથિયાર કબજે કરવામાં ક્યાંથી લાવીએ, શું હકીકત છે?
એના પાસેથી એક હથિયાર અને અમુક કાર્ટ્રેજ કબજે કરવામાં આવેલ છે અને બીજા એક હથિયારની અમારા પાસે માહિતી છે, જે પણ એ આરોપી હજુ પકડાણો નથી, તો એમના પાસેથી પણ હથિયાર જ્યારે આરોપી પકડાશે એમના પાસે કબજે કરવામાં આવશે.
સાહેબ, પ્રાથમિક રીતે કારણ શું હતું ફાયરિંગનું?
કારણ
ફાયરિંગનો કારણ મૂળ જનવરી મહિનામાં એક માલવીયનગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો, જેમાં રાધિકા નામની એક મહિલા છે, એના ઘરે બંને જૂથના વચ્ચે એક માથાકૂટનો બનાવ બન્યો હતો. એના લીધે પછી તાલુકા વિસ્તારમાં એક અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો અને ફરીથી ઓગસ્ટ મહિનામાં બંને જૂથ વચ્ચે એક આ માથાકૂટના ખાર રાખી એક ફરીથી બનાવ બન્યો હતો અને એ જ જૂની ચાલતી એક દસ મહિનાથી જે માથાકૂટ ચાલે એની જે બનાવ બન્યા છે ત્રણ બનાવ, એની જે મનમાં ખાર રાખી આ જ બનાવ બન્યો હતો. ફરીથી
સાહેબ, રાધિકા સામે કોઈ ફરિયાદ કે ગુના નોંધાયેલો હોય સામે?
રાધિકાની સામે કોઈ ફરિયાદ
સાહેબ,
સાહેબ, તો
નહીં.
આરોપીનો
બીજી બીજી ગેંગ છે જે સમીર ઉર્ફે મુર્ગો કહેવામાં આવે છે, એના કોઈ એ ગેંગના કોઈ લોકોની ધરપકડ કરી?
એ એ જૂથના ત્રણ માણસોને અત્યારે રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને એ બનાવમાં સામેલ હતા કે કેમ આ બાબતે એની પૂછપરછ ગહેનતાપૂર્વક ચાલુ છે અને એની એમાં ઇન્વોલ્વમેન્ટ સામે આવે તો એની પણ ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, આ ગેંગ છે, સર, આ ગેંગ છે ચાર વર્ષમાં ચોથો બનાવ છે, તો કોઈ કડક કાર્યવાહી કરવામાં?
ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવા જઈ રહ્યા છે.
આ બંને જે જૂથ છે એના વિરુદ્ધ જીસીટીઓસીના કાયદા હેઠળ કાર્યવાહી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી ગઈ છે અને આવનાર પાંચ સાત દિવસમાં એમના વિરુદ્ધ જીસીટીઓસીના કાયદા હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ શસ્ત્રો હથિયાર ક્યાંથી?
કોના દ્વારા કેટલા ફાયરિંગ કરવામાં આવેલા હતા સાહેબ?
હજુ સુધી પ્રથમ દ્રષ્ટિયા આઠથી નવ ખાલી કેસ અમારા પાસે બરામદ થયા છે, તો એવું માની શકાય કે આઠથી નવ ફાયર થયા હતા અને બીજી જૂથના અમુક માણસો અરેસ્ટ થાય તો એના પછી એક્ઝેક્ટ નંબર ખ્યાલ આવે.
સર, જે
કોના કોના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું?
આ બનાવમાં સમીર જુણેજા, આ સિવાય મેટિયો ઝાલા અને જિગ્નેશ ભૈલુ, ત્રણ માણસો દ્વારા ફાયરિંગ કરવામાં આવેલ હતું.
સર, જે હથિયાર ગેરકાયદેસર ક્યાંથી લાવ્યા હતા એની કોઈ વિગત સામે આવી છે સર?
આરોપીઓને ગઈકાલે અરેસ્ટ કર્યા બાદ એને એક નવા માણસનું નામ આપ્યું છે જે એને હથિયાર સપ્લાય કરવા કરી રહ્યો હતો, એની શોધખોળ માટે અત્યારે ટીમ લાગેલી છે.
સાહેબ, જૂની અદાવતમાં હતી તો બે જણા ક્યાં મળ્યા હતા અને કઈ રીતે આખો ગુનો કઈ રીતે બન્યો છે, ફાયરિંગનો છેલ્લો ગુનો છે?
એ જે બનાવ બન્યો છે એમાં જે સમીર જુણેજા નામનો માણસ છે એના રિલેટિવ પ્રગતિ હોસ્પિટલમાં દાખલ હતા, તો એ રિલેટિવને જોવા માટે જુણેજા જૂથના માણસો ત્યાં ભેગા થયેલા હતા અને એની તે માણસો ત્યાં ભેગા થયેલા એ આ બાબતની જાણ સામાવાળા માણસો ગઢવી જૂથના માણસોને ખ્યાલ થતાં એ કારમાં બે આઈ ટ્વેન્ટી અને સ્વિફ્ટ કારમાં બેસી ત્યાં જગ્યા ઉપર આવેલ અને એના ઉપર ફાયર કરેલ, તો એના જવાબી કાર્યવાહીમાં સમીર જુણેજા દ્વારા પણ ફાયર કરવામાં આવેલ હતું.
Okay, thank you sir.